સોડી બટા, ઓલું શું હે?
એ બા, સી ખબર, આમ તો જો, ઈ તો હેઠું ઉતરે છે.
એમાંથી તો કોક ઉતર્યું.
એ બા, ઈ તો મને એલિયન જેવું લાગે છે.
હે?
એ બા, ઈ તો આ બાજુ જ આવે છે. અરે ભાગો,
આયુ,
ભાગો, અહીંયા જ આવે.
એ ભાગ બટા, એ તારી મને અહીંયા શા સડે શેઠે મારે ઓલો આયો.
ના,
આય, માર છોડીને કાંઈ ન કરતું. તને ના પાડી તે. આ મારું રોયું એલિયન મારી છોડીને લઈને વહી ગયો. હવે હું કરું? હવે એક કામ કરું, ગામમાં જઈ અને બધાને કહું.
જવા દે મને, ક્યાં લઈ જા. આ બેઉ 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 કઈ કરતું નહીં. મારા બાપા એની પાસે જાદુ હોય.
ગામના, ગામના ક્યાં હો તમે? એ ગામના ગાય ગાય આવો.
એટલે મારું દીકરું કોક હાથ પાડતું હોય એવું લાગે. નક્કી કાંઈક થયું છે, જવા દે તો.
ગામના ક્યાં હો તમે? એ ગામના ગાય ગાય આવો.
આ બટા, એ બહાર નીકળતો, કોક હાથ કરતું લાગે છે.
શું થયું બાપા?
એ કોક હાથ પાડે એવું લાગે છે મને.
એટલે હા, નક્કી કંઈક થયું લાગે. હાલો તો.
હા, હાલો હાલો.
એ ગામના ગાય ગાય આવો.
એટલે કુસા, સાંભળજો, આમ કાંઈક દેકારો થાય છે કોક.
એટલે હા.
ધોર ધોર.
અરે ગામના ક્યાં હો? આયા આવો ગાય ગા. હેર કા ગાય ગા દોડ.
એ હું થયું? હું રાયડું પાડો હો?
રે બધા ગામના ને આવવા દે, પછી તને આખી વાત કરું.
હું થયું?
પણ કંઈક વાત તો કરો, આપો હું આટલા બધા?
રે હરખા, તને આખી વાત કરું. હું અને મારી સોડી બે પાણી ભરવા જતા હતા. ઉપરથી કાંઈક બલૂન જેવું ઉતર્યું અને એમાંથી ને એક કાંઈક નાનું એવું નીકળ્યું. પછી અમારા વાંહે થયું અને મારી સોડીને પકડીને વહી ગયો. હવે તમે કાંઈક કરો.
અરે બાપ રે, ની મને હવે શું કરવું?
એ જીત્યા, એક કામ કર, પોલીસને ફોન કર તું.
હા, એ તારો હાસુ, આપણે કાંઈ ન થાય. હાલો સાહેબ, તો ગાયકા ફતેપુરમાં આવો, આ ઇમરજન્સી કે છે. એ હા, ભાઈ સાહેબ આવે, હાલો આપણે આમાં ચાલો.
હાલો.
જાવા દો, જાવા દો હવલદાર. કાંઈ કા ફતેપુરમાં જ ફોન આવ્યો તો હવે શું થયું છે? ગાડી ઊભી રાખો, ગાડી ઊભી રાખો. આ ગામના હામાં જ દોડ્યા આવે છે. કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો તો.
શું થયું?
બસમાં વાત કરો.
હું થયું એ ડોશી?
રહ્યો, તમને આખી વાત કરું. હું અને મારી સોડી બે પાણી ભરવા જતા હતા. ઉપરથી કાંઈક બલૂન જેવું ઉતર્યું અને એમાંથી ને એક કાંઈક નાનું એવું નીકળ્યું. પછી અમારા વાંહે થયું અને મારી સોડીને પકડીને વહી ગયો. હવે તમે કાંઈક કરો.
અરે બાપ રે, તો એ છોડીને બસાવી જોઈશે. ઈ ગયા કિંકા દેખાડો મને. હાલો, કઈ કઈને પકડવા જોઈશે તો દોડો.
જવા દે મને. ના, કઈ કરતું નહીં, મને બીક લાગે. એ એડમાં મને બીક લાગે તારી જાય ના, હું કરે ખબર પડતી નથી.
જમાદાર, એલિયન અંકા દાયું છે.
એમ ના કર ને.
એની માને અહીંયા જ છે. છોડીને પકડી છે, મુકાવી જોઈશે.
બસ આવો.
ઓય એલિયન, ઈ છોડીને મૂકી દે ને ગોલી માર દઈશ. એ છોડી અહીં કેમ ગયા કાંઈ? તને કઈ કર્યું તો નથી ને?
ના સાહેબ, બચી ગઈ.
જમાદાર, આ એલિયન તો બીજી દુનિયાનું છે. અહીંયા શું કરતું છે?
શી ખબર, પૂછો.
હે, અહીંયા અમારી દુનિયામાં શું કરે આ? જમાદાર, કઈ સમજ્યા તમે?
ના.
એમ કે છે એની શીપ લઈને જાતું તું ને, તે આ હારી છોડીને દેખી ગયો, એટલે એલિયન હેઠે આવ્યું ને આરે લગ્ન કરવા
હે,
હિંમત કે છે ઈ.
સાચું તમારું.
આ મારી લગ્ન કરે તો સારું આવી ગયા.
તારી મને તાર લગ્ન કરવા હે ને, અમારી હારે હાલ જેલમાં, અહીંયા અમે તારે લગ્ન કરાવી દઈશું. અહીંયા કેટલી હારી હારી છોડ્યું હે. હાલ હાલ હવલદાર, જેલમાં જઈને એની ખોપરી ખોલીને રિસર્ચ કરવું હે કે આ કઈ દુનિયામાંથી આવ્યું હે. લઈ લો એને. હાલ હાલ.